અરે ત્યાં કાપ્યું નહીં હજુ.
આ નહીં ના દે.
અલ્યા, કાલ મારે તમાકુ રોપાયો છે, છેડાયું નહીં હે? તો કાલે શું પંદરસો રૂપિયા આલ્યા છેડાવા, તો છેડાયું જમ ના?
સીધા આયલો કાકા, પણ બધું તમાકુ જોવો ને મોટી મોટી છે કે ભાઈ આપણે રોપશું તો વરસાદ નહીં પડે?
વરસાદ પડતો ભાઈ લા.
પડે.
થઈ જાય ચાર પાંચ મહિના તમાકુ થઈ જાય આપડી.
ના થાય કાકા, આ બધા જોવો ને ચેવડી ચેવડી મોટી છે કે આપણે જુઓ હજુ રોપ્યું ને વરસાદ વરસાદ પડી તો બધું બગડી જશે.
ના પડે વરસાદ, મારે કાલે શેડોરી જોઈએ હવે. મારે પંદર તમાકુ રોપવાની છે.
સારું કાકા, કાકો તો બહુ બગડ્યા જવા તો. સારું કાકા, જોયા હોય છે તમે બે ત્રણ મેં કમ્પ્લીટ છે ને ફૂડ બુડ કરવાની છે કદાચ.
હા, જોતા આઈએ. બધું કાપવાનું કાપી લેજે.
હવ
આ દિવેલો છે, બધું કાપેલું જોઈએ મારે.
હા, બધું આ તો બધું એ પડી ગયું ને બે કાકા. અને આ બધો પોટલો છો ને, આ બધો પી રાતે પીવા આવો છો તમે? આ બધો આ
અને આ કયો આઈન નો હસી ગયો છે આપણા ખેતરમાં?
આ પેલો તો છે પેલો.
કયો?
એટલે કાકા મામો હે ને આપણો મામો દર અઠવાડિયે અઠવાડિયે આપણે તો આવતેલા ને.
હવ
આજ તો આપણા કાટલા તરે જઈને બોમ્બ ફોડું. કેટલા બધા ટેટા લાવે છું હજુ તરે જઈને ફોડું.
ના, એવું ના કરાય.
ચમ
આ મોબાઈલ બીજું બીકર છે, કઈ કઈ થાય તો
કશું ના થાય, મજા આવે છે દિવાળી તો કશું ના કે
આટલા બધા કાઢ્યા તો પ્રોબ્લેમ નહીં.
ના. હું તો ફોડવાનો ના ભાઈ, ફોડવાનો ફોડવાનો
એટલે ના ફોડાય તાર મામા. એટલે ના પાછા મામો ગભરાઈ જાય યાર.
તો જ મજા આવે છે.
આ આટલા બધા કાઢ્યા તો આ તો ફાવે કરજે, બીજું શું કરતા?
કશું ના થાય, કશું ના થાય લાગે.
આ પણ તાર મામા ગભરાઈ જાય એવું કરજે.
સારું સારું,
હું કામ
મજા આવી
તો છે ફોન બહુ હશે.
તો મજા આવી છે.
આ છ હજાર ફોટા લઈને આવ્યો હું.
એવું થાય, એવું જ થશે કો
સારું સારું, પણ અરે પોતે શું પડે? આ બધા ફોઈ નાખે તો
કોઈ નોકે ના ફોટું યાર. તમે તમે મોઘા ભાવના નહીં લ્યા.
ના ભાઈ, પોતે ફોડવાના.
તે હવે હોય
પણ તો દિવાળી પર શું પડે એમ કહું છું. તો દિવાળી પર જે બધું એ ફોઈ નાખે તો દિવાળી પર શું કરે?
તે હવે છે. આયરી જો જોઈ આયરી હવે છે.
એટલે હારું ફોડા તો શું સમજે બધું કશું બધું હવે જશે.
ઓણમાં ટેટો ગાલી ના ફૂટે, ઓણમાં ગાલી ને ફૂટે ટેટો.
ફોડ દે, હું જવું પડે, જવું પડે.
બતાવ, પકડો તમે પકડો અને આજે પકડજો. દગા છો વાર જવાબદારી નહીં.
ઓવર
જો હું ગોડા લઈને આવી ગયો.
મજા આવશે.
હકામ.
ઓ તારી અધર અધર ઓ વન જય હો. તમે કાકા ઉસી છો તો આ તમે તમે આ ટેટા નડવાનું નહીં.
અરે હું હોશિયાર છે.
લો આ પકડો તમે આ ટેટા ને મારું સુરસુર્યું થઈ ગયું. લો આ તમે મેળ દીધું. કાકા એ લાલ લાલ પાઘડી વાળું કોક બેઠું છે.
અલ્યા ના કમ બે હા કોક ના બેસી તમ એમ શું થશે?
એક વાત કહું, હું જઈને ટેટો ફોડી આવું બહાર જઈને મજા આવશે.
ના યા કોક મારે યાર. ના કોક મારે લે આ ગોડા.
ના ભાઈ
એટલે તું યાર શું યાર તું ના એટલે ના યાર
ના ભાઈ ફોડી આવજો ને તમે જો તું ફોડી આવજો ને તો પણ એ મજા આવશે.
ના ના ના
તમે ખાલી જુઓ હા જુઓ એને જોજો હું ફોડવા જઉં બહાર જો. ઉગારા ના પડતા
પણ ભાઈ એટલે કે મારી ભાઈ ટોકા ભાઈ ના બે
ના કશું કરે તો આપણે તો મને કશું ના કે બધા ઓળખે.
તો વારો આવી જાય ને બધું સેડાઈ નાખીએ અને કાલે હરમ પાણી ચાલુ કરી દઈએ.
રડિયો કાકો જો
આ જડીયો છે ને બધું સાફ જ જોઈએ. મારો કાર બપોર ભાઈ તમાકુ રોપી દઈએ.
અને તાર છેડાઈ દીજે નહીં હારું.
અરે
હેપી diwali.
અરે આ ગોડીઓ આવ્યો ઉભા.
એ ઓય ઓય હેપી diwali. ઓય હેપી diwali. Happy diwali
અરે મારો તો જીવ ગયો સમજે ખરા.
happy diwali happy diwali. ઓય ઓય ઓય
અરે હગા અરે હગા અરે હગા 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 યાર
એટલે ગોડીઓ શું કા તમે લઈને આવો છો તારે અમાર?
અરે પણ મારે તો પણ આ તો હંગા થઈ શું કહું યાર.
મજા આવી ગઈ.
અરે આ ટેટો ફોડ્યો ને અમાર જીવ ગયો સમજે ખરા.
યાર મેં કહ્યું કે રોડ પર કોઈ તાઈ એવો અંદર આવી ગયો મને તો એના ચાલો કે
મળા જાદુગર બતાવું. પકડો પકડો ને
અરે ટેટો આમ પણ
જાદુગર બતાવું. વન નાઇન. તમે બધું ભાજી કાઢ્યું છોકરા.
બે હતા મને લઈ આવ્યો તું આ બધું.
જોજો આ ધૂણું નેરે ખાલી થોડો બહુ ધૂણ થશે, ધૂણું બહુ થશે.
અરે રિયલ પર સોલો છે
જો આ ખાલી ધૂણું થશે.
ના હોય.
અરે મને
તમે તમારે સોર ના લઈ આવો તો કે અમે તમારે સોર ના લઈ આવીએ.
તો આપવાન
અમાર છોરો નહીં ફોડે એવો મોટો થઈ ગયો.
અમે શોખન નહીં.
મોટો થાય કેટા ફોટા પૂછડી ફાટે છે.
આ આ જો લે
એટલે ના પડે આ તો બે પૂછડી ફાટલ છે.
જો
કશું ના.
તમે કઈ આડ્યા હતા? એટલે આ મને સમજાય તું તો હગા તમે મને લઈને આવી જાઓ અહીંથી
એટલે હે હવે તમે તો કઈ ગયા.
એ આ મજા આવી.
અહીંથી ઉપડા.
અરે મારો ને
હવે તમારા હગા ઘેર અમે આવીએ.
લો કાકા તો ગોળી કેવું લાગ્યું? મજા આવી?
હા હેડ, મને એ જો ના ફોડાય છે.
મોમે નહીં પડી. મજા આવે કાકા, દિવાળી છે, કોઈ કશું લાગે આપણે જેવા.
વાત સાચી છે, પણ દિવાળી પર દિવાળી ફોડવા આરે ફોડાય ખાવું પર પણ કોઈને જોવાનું, કોઈની પાસે ના, કોઈક દગાયું નહીં કોમ કરવાનું.
પણ આપણે જેવા આપણે જનતા પહેલા
તું હવે તો શું શું કરવાનું?
શું કરવાનું તા?
પેલા કોકરભાઈ ખરા ને, એમના હગા હતા, એમને કે જવું કે કેવા જવું પડે, આવું ચાલતું હોય.
મારી મારી ના કેમ કાકા, તમારી કેમ?
પાછા અહીં ટેટો ફોડ્યો હતો.
હું તો નોના
હું જઈને કહું જવું અને પાછા પાછા
હવે જઈએ એમને જતરા હતા.
ટ્રેક્ટર આવે ને એ તો શેરડી કાઢે ફોન મારી.
મોમો મારો શકની એને ફોડ્યો ટેટો અનની મારા મોમા તમને તો ટેટા ફોડશે. મજા વાળી હારું હારું તમે બોલશો ના કાકા, મજા આવી.
જલ્દી કરશે.
મોમા મારા ડાય મોમા છોકરો
લે આગા યાર, ના મળે તો ભોળો થઈ જાય.
મોમો, હેપી diwali,
ખાવું ખાવું જોઈએ. હવે હેપી diwali ફોન કરવા આવ્યો તમે. diwali મોમા. અરે બે હવે તો કો શું પેલા એ થઈ જાય.
મજા આવી, મજા આવી.
મારો જીવ નીકળી ગયો.
એટલે ભોણો છે તો ભોણો તો મારા મોમા મામા તો જે કઈ ના આયા તો તમે
એટલે હવાય હવાય પણ આવું ના કરાય.
ભોણા ના બનાય યાર. તમે અમારે જ્યાં હતા તમે એવું કરતા હતા
મામા મામા
લ્યા, હું તમારા ઘેર આવતો ને તો બોમ્બ ફોડતો.
યાર, સોનું છે, સોનું ફોડે યાર. શું તમે યાર હગા પૂછાય પેલા જેવા થઈ ગયા.
મામા, હેપી diwali.
આવો આવો,
અંદર યાર હગા યાર, હું તમે જ્યાં એ તો સિંહ ચાર બજા કરો.
તમે આ ગોડિયન લઈને આવો છો યાર.
મારા મોમા તો જે મામા તો મોમા તો કેટલું નામ તમારું તો ગામમાં કહે, મારા મોમા તો જવાનું આખા ગામમાં કહે આવ્યો અને તમે બચારા
ડાયો બનો કે આ ડાયો. હા, શું કહો, ચમ વધારે આવું પડ્યું?
હા ભણો હતા ડાયરેક્ટ ટાઈમ હતો,
આ ડાબરી મોટો છે ને, મોટા ડાયો ડાયો કરીને અને અસર પાણી ઉતારા છે, પણ હવે બીજો ટેટો પડે ત્યારે ખબર પડી છે.
મોડો ટાઈમ હતો એટલે મોડે અહીંયા ગયા. મેં કહું જવું છે, રાત જઈને દિવાળી કઈ જઈશું.
યો દિવાળી એની જાણે
હમ હા બેસ ને યાર,
મારો બેટો કોલો બટાકો આવી ગયો. દિવાળી કરી જવાનું કે મારી દિવાળી કરી નાખવાનો?
તમે તો જિંદગી કઈ ફોડી નહીં
ના, હું કરતો જ નહીં.
તો અહીં ફોડો પૈસા આવો તો ભીખાઈ જોઈશું હોય
ના શેઠ, પૈસા પૈસા કરો કોલો બટાકો, હું બહુ પૈસા વાળો ના જોવે તો.
તો ફોડે આવું એ શું
એટલે કોકર કાકો તો જ છે.
એટલે યાર સોના શું બાપા.
એટલે ચાલી ને મેં આવા હવે તો છે એમ.
હા હો
હા
મારા ભાઈ આવો, હમણાં મારી દિવાળી કઈ ન છે.
હે
આવો આવો મારા ભાઈ, આવો બે આવો
બહુ ખુરશી લેતા.
બે આવો આવો બે. ઓહો, ચો એટલે
આ તમારે ભણ્યો શું છે આવો?
ચા ભણો છે મારો.
એટલે અમે ખેતર પાસે બેઠા હતા, અમે બે જણા પાછા ટેટો ફોડ્યો ને,
હા, ના હોય યાર, અને ફોડે તો સોરો દિવાળી આ ફોડે યાર.
પણ આવો ભોળિયા જેવો ભણ્યો
આવડે આવડે ના જોયું તમે?
એટલે ગોડો નહીં હો, એવું ના કહેશો.
એને મોંમાં તરત તો ફોડ્યો.
તરત ફોડ્યો તમારે.
એ તો સોરો ફોડે દિવાળી ફોડે તો ફોડે ના ફોડે
પણ એવું આ ટોંગો ફોડવાના ટેટા
એટલે હા સોરું છે કોણે
એવું થોડું છે. ફોડે ફોડે સોરું છે ફોડે.
મારા કાકાનો જીવ નીકળી જતો આવડે.
ચાલ
ધબકારા ચાલુ થયા, ધબકારા.
આવડે એન મામાનો જીવ નીકળી ગયો, પાછો આવ્યો
મારો હોય ને એકલી ચીરો પાછો.
પાછો આવ્યો.
મારા કાકાને મારી નાખવાના હે.
અરે એવું ના હોય. અરે મારા ભાઈ, મારા ભાઈ, મારા ભાઈ ગોનો છે બે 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 ગોનો છે બે બે.
તો તમે ભોણા સમજાવો, ભોળિયા જેવો ભોણો છે તમારો.
એટલે નહીં ગોડા ના ના તમે એ તો દિવાળી છે, દિવાળી છે.
દાદા તમારો ભણો થાય ગોમનો ભણો.
ભોણિયા સમજા, આવા ભોણિયા હોય આ તને ફોડવાના ટેટા.
ગોન્યા ગોન્યા હોય
અરે તું બે જાવ
હેપી diwali.
ભાઈ,
એ બે
મારું મગજ ફેરી નાખે આવો મારું જારો તારે
ગોના ગોના કોના હોય એ તો દિવાળી ને એટલે કરે મસ્તી કરે.
માર ટેટા કેટલા બધા લઈ આયેલા. ફોટો એક માં દિહાડ નહીં
ભોણિયા હાલ ટેટા.
એક વાત
એટલે જો કોણ આ કાકા લઈ લીધું બધું બેન
અલ્યા વાનું રેવા દે.
હડકતું નહીં, આ તો કઈ ભૂખલા ટેટા ભાઈ. જો આ હરગે, આ હરગે,
અલ્યા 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 કાકા છોડો, કાકા છોડા બાબા. એ પગ બે, અલે પગ, અલે પગ માં, અલે અલ્યા કઈ ગયો?
અરે પગ ગયો મારો. બે જણા ભેગા થઈ ને
બધું વેન હશે.
તો એ જાણે
આ કઈ ફૂટે, આ
આ સોરો,
બધા ભેગા બધે જ છે.
કઈ ફૂટે, આ કઈ ફૂટે, કશું ફૂટતું નહીં.
આ સોરો છે. અલે રે આવજે, અલે રેવા દે મારે બેટા.
એટલે
અલે મારે ભાઈ આવું કરવાનું, ઉપર નાખવાનું.
અરે મારું પણ હશો ટેટો ને
અલે મને યાર ઉપર નાખવાનું.
અરે સોરો છે નાખે યાર, શું તમે યાર પત્તર કરશો?
લે
અલે ઓય તું દારૂ કોણ મિલ જાય યાર?
મારું છે
યા મૈતર મિલે જાય
જો ગમે છે
છોકરો ફોડે કાકા, છોકરો ફોડે.
મારું ને
આ
છે ને આ સોરો હોય જો હગા,
આમ લઈ લે આવે.
જો સર, આ તમારું વારું હોય જો સર
આ સોરા એક થઈ ગયો ને જોઈન્ટ થઈ જાય.
કોણ ભેગો થાય તારે?
થઈ જાય થઈ જાય થઈ જાય તમારું
એટલે હવે સમજુ સોરું એક આવે બધું.
મારે જોડે હવે ટેટા નહીં માજવાને.
મારા કાકા ચેલા બધા લઈ આલ્યા. હવે હવે હું તો ફોડું
સ્કેનર કરીને મંગાયા પા જો ઓનલાઈન.
હા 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 સારું સારું. શું કહે તાર કાકા નહીં લઈ આવ્યા ટેટા? શું કરવાનું તાર? આ દિવાળી ટેટા જો માથું કેટલા લઈ આવ્યા તાર કાકા ક્યાં લઈ આવે?
જો હશે ને આમાં તો હોય.
મારા કાકાને ફોન તો મને
લે હાડો મારા ભાઈબંધ ને મળતા હું કાકા, મારા ભાઈબંધ છે ને મળતા ટેટા લઈ જાઉં ત્યાં તો કોક લઈ લે.
હા ચાલ.
લે આવું હેડ હેડ આપણે બે.
વાહ
શું કરવાનું હવે બોલો? આ ભૂંડરે એટલો બધો વિચાર હતો ને તો ના પૂછે વાત.
અલ્યા, કયો છે અલ્યા? અલ્યા, શરમ આવે તમને?
એ આ હા બોલજો જે મજા આવી.
આવે શરમ? મારો જીવ અધ્ધર થઈ ગયો આગળ. આવે શરમ?
ઓ સોરી મયુર કાકા.
અને આ પેલો મળિયા વાળો છે ને, શરમ આવે તને?
એ યા યા
શરમ આવે?
છોડો દે, છોડો દે, લાય ટેટલો લાય, ટેટલો લાય.
યા યા યા
તમારે ટેટા ફોડવાનો બહુ શોખ છે ને તમને?
હો
હવે
કોમ્પિટિશન રાખવું છે બોલો?
કયું કોમ
આઈ જાઓ, આઈ જાઓ, એ આઈ જાઓ.
ટેટા fodvani હોમાં હોમી રાખવું છે બોલો?
અમે નહીં, અમે બહુ જણા છીએ.
અલ્યા, મારો છોકરો એકલો તમારે ખાપી છે કાઢી લ્યા.
આઈ જાઓ, લઈને લઈને આઈ જાઓ, અમે બહુ જણા છીએ.
પેલી બતાવી દે, પેલી બતાવી દે, પેલી
હા તા હેડો લ્યા.
યા જો હવે કે યા
બતાવી. જો
જો, અને અહીંથી હવે હવે બતા આગળ નીકળો અહીં,
યા યા
જો છોડે નહીં.
નીકળો અહીં,
અલે આ અલે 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 નાચ ભાઈ હેડ.
નીકળો અહીં. પાછો હવે કેવો ટાઈમ થયો ખબર તને? મારે અડધો કલાકમાં છે ને તું કેણે મળ અને ટેટા બેટા લઈને આવજે પાહો.
અલે કરીએ કોમ્પિટિશન, શું કેવું ભાઈ?
કા
યા
અરે મારો છોકરો એકલો ખાલી કાપી, તું લઈને આવજે ટેટા બેટા.
આવો આના મોંમાં જોયા તમે?
એ અમાર મામો એકલા મોકા આપી દે.
આ એનો એ એમને હોલ એન હોલ લેતા આવજે તું, અને તાર મડિયા હોલ લેતા આવજે તું.
હા
કોમ્પિટિશન જોઈ લે.
હવે
મારા માડા કાકા હશે તારી પેઢી વીખી નો.
નીકળ ને જાય હવે.
બતાવી દે, બતાવી દે.
જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે.
બરોબર, કશું વાંધો નહીં. આઈ
અલે કોણ છે આ? ઓ ગોમની જો કોઈ બેન.
અલ્યા આ તો મારા મહેમાન છે ગગુરી.
અલે
આમ મળ્યા કાકા છોકરો નહીં, મળ્યા કાકા વાળો.
અલે આ તો મારા કાકા છોકરો છે.
હોવે
અલે ભાઈ ચમ છે કેમ હે? અમરભાઈ આવ્યો.
શું થયું નાથુલાલ?
જય માતાજી, જય માતા.
શું થયું તમને?
આ તમારો છોકરો કઈ ગયો? લ્યા કઈ ગયો તમારો છોકરો?
મળા કાકા તમારો છોકરો મારફત હેઠા નાખતેલો.
આ આ છોકરો, આ છોકરો તમારો?
મારો છોરો નહીં હોય, આવો છે.
આવો આવો.
ભણ્યું છે ને આપડે ગામનો, આવો જ હશે.
હા,
અમે આજે ખેતર ખેતર બે રહેલા ને.
મારો છે પોન્યો પોન્યો.
અમે મારી વાત ખબર, એક જ વાત કહો, મારી વાત. અમે ખાલી ચેન ઉતરી ગયા, અમે ઉભા રે, અમે ચેન આમી કરતેલા અને પાછળ મોટો ટેટો પડ્યો ભાઈ છેક નજીક પાછળ. અને જે ચમક્યો છું હું, ચમક્યો છું એની વાત જ અલગ છે. અને નાનું છોકરો, આ નાનું છોકરું મારું ફફડી ના જાય.
અને જવા દો ને વાત તમે.
એકનો વાંક નહીં, વાંક બેનો છે. આ ગગુજીનો વાંક છે કે અમે
તમારે કરવી છે, તમારે કરવી છે કોમ્પિટિશન? કરવી છે?
આજે અમાર સના દાદા બોલાય લઉં છું, કોમ્પિટિશન કરવી.
એ હમણાં તો કોમ્પિટિશન હાલીને આવ્યો છું.
બોલાય બોલાય,
કોઈ હારું
બોલાય બોલાય
છોકરો નહીં દબાણો.
કોમ્પિટિશન કરવું છે ને, કોમ્પિટિશન કરવું છે ને તમારે?
બોલાય બોલાય
બોલાવો બોલાવો બોલાવો,
મળભાઈ ફાઈનલ, મળભાઈ ફાઈનલ કરી લઈએ, કરી લઈએ, કરી લઈએ કોમ્પિટિશન.
બોલાય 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 એ
બોલી લો જેટલું બોલવું હોય બોલી લો, પણ અહીંથી કયા જશો ના. આવે છે અમારા વિતરેલા વાઘ.
અરે તારે જેટલા હોય એટલા લઈ આવી જા.
બોલાય તારે નાથ્યા, તારે જેટલું બોલાય બોલાય.
કયા જશો ના, ખાલી જરીક વાર ઉભા રહો આગળ.
બોલાય ને બોલાય.
સનારામ.
અમારા હોમે પડવાની તમારી તાકાત નહીં. આજે દિવાળી છે અને
અરે બોલી નહીં ભાઈ, બોલી.
અલે બોલવા વાળા કરે ને કરવા વાળા કે ના ગોબા ઉપડી જાય તા ખબર પડી જાય. હા
અમારા કાળિયા
કઈ ગયો પેલો ભાઈ હરીફાઈ વાળો?
હા, બોલાવો જરા, બોલાવો.
આઈ પાઈ જો આ કેતલા, આ બે કેતલા કોમ્પિટિશન રાખ્યા, બે કેતલા.
સનાભાઈ. આવે છોકરાઓ.
એમ નહીં, આ તો બહારનો છે, પણ તું જાણતો નતો કે આ કોનો, આ બાપ કોનો છે એમ.
ક્યાંનો છે આનો? આપણને તો ના ફરક પડે. આ દિવાળી
હા, આઈ જાય.
જોઈ લે, જોઈ લે.
આઈ જાઓ.
લે.
ચલો, આઈ જાઓ.
તમે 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 જાઓ ઉંદેડા જેવા જા.
આ દિવાળી પેલા ટેટા ના પડું ને તો દીનું નામ ને મારું ખબર.
તો
આ જો
હા, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
છોકરો કોણો છે ખાલી જોઈ લે તું.
આજની દિવાળી છે ને, આજની દિવાળી આખું ભૂમ યાદ કરશે, બરાબર? હેડો.
અરે ભારે થશે.
સ્વામી
એ તમે તમે વિચાર લેજો કે આ દિવાળી કોણ હોમે કરેલી એમ.
ખબર પડે છે પેલા ફેન છે નહીં નોખો.
એવું કહો ના લે, તું તું ફોડ બેટા, તું અન.
બરો બરો બરો, નહીં ગોઠે.
લેના છે યરગા યાર નોય.
લે આવું લગાડે ખબર ને. એ બરોબર.
અલા ઉભા રહો, અલા ઉભા રહો, ઉભા રહો, મજા આવી.
અગરબત્તી લાય.
એટલે આપણી કોઠી તો એક જ ચાલતી જ નહીં ભાઈ. લાવ લાવ લાવ.
મારા હારા.
દિવાળી નહીં દિવાળી. એટલે એમ ના, એમ નહીં, એમ નહીં, ના ના, તું પણ સગાવા દે. એટલે એમ નહીં,
રાગ આયો, રાગ આયો, ગાડી આઈ જાઓ, આઈ જાઓ. એ બીજા નહીં એમ.
ઓય, આવી આખો નહીં રાખો કે.
મોટો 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 ટેટો ફોડ તો જઈને ફોડી, તો તો જઈને ફોડી. ના ના ના, એ આ બાબા રોકતો
જોડે જોડે ફૂટી ગયો. તમે સમજતા નહીં યાર. રાગ આઈ ગયો, મજા આવી.
ફરી.
ઉભા રહો, ઉભા રહો. કાર્યા ઉભો રે, કાર્યા. દિવાળી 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 રાગ આઈ ગયો, રાગ આઈ ગયો. બરોબર બરોબર, એક મિનિટ.
લે હરકતું નહીં લ્યા.
લાય લાય, એને હારક તો હે દિહાર જો યાર.
પેલા મજા જોતા નહીં, મજા જોતા નહીં, મજા જોતા.
ઓ કાર્યા, ઓ કાર્યા, આવું
જવાય જવાય જવાય
ઓય રાગ રાગ આઈ ગયો, મજા આવી, મજા આવી.
એ બોમ, એ બોમ.
અરે સુસુરીઓ નાખ્યો, અરે સુસુરીઓ.
અરે તમારા જેવા ફફડે બાપુની આદત ગંડી.
હવે કોઠીઓ લાવીએ. આ સુરસુર્યો લાગે સુરસુર્યો.
લાય લાય કહું છું.
કોમ્પિટિશન કરીએ કે
કાકા ટેટા બેટા પતી ગયું બધું?
હવે શું પતી ગયું? આ પાછાના ભાઈ લઈને જ આયા છે જરીક તો.
અરે શું કરીએ, પૈસા હોય એટલે લઈને આવીએ લ્યા. કોમ્પિટિશન કરીએ કે.
આ પેલપાના અમન લા અહીં ચો હરગા હશો તમે?
અમે તો તમારે ભરોસે.
એ ઓની હરગાય હોય.
આઈ જાઓ, આઈ જાઓ. પેલો ચઢાઈ કરતી હતી તમે યાર શું?
અરે ચઢાઈ કરી દીધી તમારી કશું નથી આયા. મજા આવી.
સોડા સોડા માં ભાઈ સોડા.
આપણે બધું બધી અરે આ ટેટા તો બધી ગયા.
યા યા પચાસ રૂપિયાની ટિકિટ ના ચાલે.
પચાસ રૂપિયા ટિકિટ નથી આવવાનો.
લાવો લાવો લાવો.
અલ્યા
આયુ આયુ
અમારે અમારા પકડ પકડ પકડ. રાગ આઈ ગયો. મરી ગયો. રાગ આઈ ગયો, રાગ આઈ ગયો. જે મજા આવી ઓય.
અગરબત્તી લાય ને થોડી.
અગરબત્તી લાય કાકા. કાકા અગરબત્તી લાય.
હાથમાં રાતો પડી
કાકા લાય તો અગરબત્તી. લાય તો અગરબત્તી લાયમાં ભાઈ.
સુરસુરિયા સુરસુરિયા લાગે.
તમે હોય છે.
બજારે કોઈનું બાપનું નહીં
અરે તમારા જેવા ફફડે
છે.
કોમ્પિટિશન જીતી જા.
ટેટીઓ તો પતી ગઈ ગયો.
બઢિયા માપો.
મળા દાદા તો મોટા છો એટલે
બજારે કોઈનું બાપનું નથી.
એટલે તમારા જેવા ખહુરિયા અમારાથી
કેટલા અમને હરાવા વાળા
તમે ખહુરિયા, એટલે તમારાથી કેખલીઓ નહીં બને. ઓ મોટા માથારા, ઓ કોયલા બટાકા.
તો આવી ગયો.
માલ લેજો, માલ લે જે મજા આવી એટલે.
અમારો savli સ્વામી group. અમારો savli સ્વામી group.